નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે બોટાદ તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ કાનિયાડ ખાતે પ્રાંત અધિકારી શ્રી આરતી ગોસ્વામીના હસ્તે અધ્યક્ષસ્થાને યોજાયો હતો. 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે બોટાદ તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ કાનિયાડ ગામ ખાતે બોટાદ પ્રાંત અધિકારી શ્રી આરતી ગોસ્વામીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી દ્વારા પ્રેરક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ અવસરે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. આ તકે મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા કાનિયાડ ખાતે આયોજિત કાર્યક્રમના શુભ અવસરે તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયતના સભ્યો, કાનિયાડ સરપંચ, એપીએમસી બોટાદના ચેરમેન સહિતના પદાધિકારી શ્રીઓ અને આગેવાનો હાજર રહ્યા હતા. આલેખન હેમાલી ભટ્ટ, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.